જય માતાજી મિત્રો, કુવાસીના વારે તો મા મેલડી આવે, પણ મા મેલડી ત્યારે જ આવશે જ્યારે તમે તમારા ઘરના અંદર તમારી કુવાસીને, તમારી બેન દીકરીને અને તમારા ઘરના અંદર તમામને માન સન્માન આપશો. આજના પ્રવચનના અંદર મા મેલડીએ પણ કીધું છે કે તમારા ઘરના અંદર જો તમે કુવાસીને માન નહીં આપો તો મારા સાનિધ્યના અંદર આવવાનો કાંઈ મતલબ નથી. તમારું જ કહેવું છે કે મેં નવું મકાન રાખ્યું છે તો નવા મકાનના અંદર મા મેલડીના પગલાં પડાવો, સારા એવા ભુવાજીના પગલાં પડાવો, સારા એવા સંતોને બોલાવો. તો મિત્રો, એક 5 મિનિટ ઊભા રહીને આ વિડીયોને જોજો, કેમ કે મા મેલડીએ જે ક્રોધમાં ભરાઈને વાત કરી છે આ વાત આપણા બધા માટે લાગુ પડે છે. જ્યારે એક બેને કીધું કે મા મેલડી મેં નવું મકાન રાખ્યું છે તો તમે તમારા પગલાં પડાવજો, તો મા મેલડીએ બહુ જ ક્રોધે ભરાણા અને ક્રોધે ભરાઈને એવી વાત કરી. એ વાત મિત્રો આપણા સૌ માટે લાગુ પડે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમે અમારી ચેનલના અંદર ભક્તિના જ વિડીયો નાખીએ છીએ. જય માતાજી. એ ખૂંખાર મેલડીએ પણ કીધું છે અને દેશ વિદેશના ભક્તો માટે આજે જબરજસ્ત વાત લઈને આવ્યો છું કે માતાજીએ કંકુના પગલાં પડાવવાની કેમ ના પાડી દીધી, તો હું તમને આજે જણાવું. કેમ કે ખૂંખાર મેલડી નહીં, દેશ વિદેશના ભુવાજી અને દેશ વિદેશના સાનિધ્યના અંદર તમે જશો તો તમારા બધાના એક જ મોઢેથી એક જ વાત નીકળશે કે મા મેલડી, મા દયા કરજે, અમે નવું મકાન રાખ્યું છે, તારા પગલાં પડાવવા છે. તો મિત્રો, માતાજીએ સાનિધ્યના અંદર પ્રવચનના અંદર ચોખ્ખી ના જ પાડી દીધી છે કે કંકુના પગલાં પડાવવા હોય તો તમારા ઘરના અંદર તમારી બેન દીકરીના પગલાં પડાવો, તમારી માના પગલાં પડાવો, તમારી ફઈના પગલાં પડાવો, પછી જ તમે માતાજીના શરણે આવો, કોઈ ભુવાજીના, કોઈ સંતોના પગલાં પડાવો. કેમ કે સૌ પ્રથમ ઘરની કુળની દેવીને રાજી કરવી છે, ઘરની મા બેન દીકરીને રાજી કરવી છે, એના પછી જ આપણે માતાજીના સાનિધ્યમાં જવું છે. કેમ કે માતાજીએ તો ત્યાં સુધી કીધું છે કે મારા સાનિધ્યના અંદર જો તમે ખોટું ખોટું તમારું પેટ્રોલ બગાડવા આવતા હોય તો મહેરબાની કરીને ના આવતા. મારા સાનિધ્યના અંદર એ જ માણસ આવજો જેને પૂરેપૂરો વિશ્વાસ હોય કે આખા દેશ વિદેશનું કામ થાય છે તો મારું પણ કામ થશે. તો હવે વાત કરીએ કે તમને પણ જો વિચાર આવ્યો જ છે તો મિત્રો, હું તમને બે હાથ જોડીને કહી દઉં છું કે કુટુંબના ભાગલા પડાવે એવા ભુવાજીના સાનિધ્યમાં જતા નહીં. માતાજી કોઈ દિવસ ભાઈ ભાઈના ભાગલા ના પડાવે, માતાજી કોઈ દિવસ બેન ભાઈના ભાગલા ના પડાવે, માતાજી કોઈ દિવસ બાપ દીકરાના ભાગલા ના પડાવે. માતાજી તો કુટુંબને ભેગું કરે, સમાજને ભેગું કરે અને સમાજના અંદર સારું એવું જ્ઞાન આપે. અને માતાજીના શરણે, ભુવાજીના શરણે જો તમે જાઓ છો તો ભુવાજીના પગલાં પડાવજો, ના નથી પાડતો, પણ સૌ પ્રથમ તમારા ઘરના અંદર તમારી મા બહેન દીકરી હોય, તમારી ફઈ હોય, કોઈ કુવાસીને મદદ કરજો, કોઈ કુવાસીના આશીર્વાદ લેજો, એના પછી જ મિત્રો તમે ભુવાજીના સાનિધ્યમાં જજો, માતાજીના સાનિધ્યમાં જજો.
દેશ વિદેશના પ્રવચનમાં જજો, પણ પ્રવચનનું ભાતું જો તમારા હૃદયના અંદર નહીં ઉતાર્યું તો તમારું હૃદય પરિવર્તન નહીં થાય, અને હૃદય પરિવર્તન નહીં થાય તો આપણો વિકાસ નહીં થાય, વિકાસ નહીં થાય તો આપણે આપણા જીવનના અંદર જે અત્યાર સુધી બધી તકલીફો લઈને આપણા માથે ફરીએ જ છીએ એ બધી તકલીફો એમના એમ રહેશે. અને વિશ્વાસ રાખવો છે, તકલીફો દૂર કરવી છે, વિશ્વાસ રાખવો છે, જીવનના અંદરથી હલકા ફૂલ બનીને રહેવું છે, વિશ્વાસ રાખવો છે. કેમ કે કાળા માથાનો માનવી તો સવારે બોલે ને રાત્રે ફરી જાય, પણ મા મેલડી બોલે તો મારી.